અમે સતત કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીમાં બધું જ ઠીક નથી. એ એટલા માટે પણ આજે પુરવાર થાય છે, કારણ કે આજે Jawahar Chavdaનો એક નવો લેટર આવ્યો છે અને Jawahar Chavdaએ આ ટ્વીટ કરી છે અને ટ્વીટ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લખ્યું છે, કારણ કે ક્યાંક ને ક્યાંક jawahar chavda સતત વિવાદોમાં રહ્યા છે. લોકસભાની ચૂંટણીથી લઈ મનસુખ માંડવિયાને કહેવા સુધી દરેક જગ્યાએ jawahar chavda વિવાદમાં રહ્યા છે અને હવે એક નવો લેટર આવ્યો છે. આ લેટરમાં Jawahar Chavdaએ શું કહ્યું છે અને કહેવાનો ભાવાર્થ શું છે તે પણ સમજીશું. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jawahar Chavdaએ ફરી એકવાર ટ્વીટ કરી છે અને jawahar chavda ક્યારના ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે અને સતત એવી ચર્ચા ચાલે છે કે jawahar chavda કોંગ્રેસમાં જઈ શકે છે, પરંતુ ક્યાંય એની પુષ્ટિ થતી નથી. અને jawahar chavda આજે જે લેટર લખ્યો છે એનાથી તો એવું જ લાગે છે કે હજી પણ ભારતીય જનતા પાર્ટીમાં જ છે અને ભારતીય જનતા પાર્ટીમાં રહેશે, પણ ભારતીય જનતા પાર્ટીની ચિંતા પણ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જે વસ્તુ ઠીક નથી તેને પ્રધાનમંત્રીની નજર સામે મૂકવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે. આજે પ્રધાનમંત્રીનો જન્મદિવસ છે અને અહીંયા Jawahar Chavdaએ ચુમ્માલીસ મિનિટ પહેલા એક ટ્વીટ કરી છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર જે ચાલી રહ્યું છે અને ખાસ કરીને જુનાગઢ ભારતીય જનતા પાર્ટીમાં જે ચાલી રહ્યું છે તેના માટે આ ટ્વીટ કરવામાં આવી છે. એક લેટર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લખ્યો છે. શુભેચ્છાનો નથી આ લેટર, પણ ભારતીય જનતા પાર્ટીની ચિંતા કરતો ચોક્કસ છે આ પત્ર. પત્રની શરૂઆત એમને જે લખવામાં આવી છે, કારણ કે એમને આ જે લેટર લખ્યો છે એ letter Narendra Modi, P M O India, B J P for India, B J P Gujarat, Amit Shah, C R Patil, B J P Junagadh city, આટલા લોકોને ટેગ કરવામાં આવ્યું છે. અને જુનાગઢના જે જિલ્લા ભાજપના હોદ્દેદાર અંગેની જાણ કરતો આ પત્ર જે છે તે લખવામાં આવ્યો છે. અને પત્ર જે છે એ ખૂબ જ દિલચસ્પ છે, કારણ કે તેની શરૂઆત તેમને કવિ કાગની કવિતાની પંક્તિથી કરી છે અને કવિ કાગની જે પંક્તિ લખવામાં આવી છે તેનો મતલબ પણ તમને સમજાવીશ, પરંતુ અહીંયા કાઠિયાવાડી તળપદી ભાષામાં આજે કવિ કાગે લખ્યું છે તે અહીંયા આગળ એમને લખ્યું છે, ધોકો શિર ધરાય ચીજું તો નજરે ચડે, દીવો ન દેખાય કુંડાળાની હેઠળ કાગડા. જેનો મતલબ થાય છે કે જે માથે ચડેલું હોય, એટલે કે જે માથા ઉપર રાખેલું હોય તે બધાને નજરે દેખાય, પણ જો તમે કુંડાની નીચે કોઈ વસ્તુ રાખવામાં આવે તો એ વસ્તુ દીવો લઈને શોધવાથી પણ નથી દેખાતી. એટલે ક્યાંક ને ક્યાંક તળપદી ભાષામાં jawahar chavda જે પોતાનો મેસેજ છે એ મેસેજ અહીંયા ક્લિયર કરતા દેખાઈ રહ્યા છે કે દીવો લઈને શોધશો તો પણ અમુક વસ્તુ નહીં દેખાય, કારણ કે કુંડાની નીચે રાખવામાં આવેલી છે.
લખવામાં આવ્યું છે, શ્રી નરેન્દ્ર મોદી માનનીય પ્રધાનમંત્રી શ્રી કુશળ હશો. આ કથા લખી છે તેમને. આ કથા છે જુનાગઢ શહેરની નવ વર્ષની વ્યથાની. આપણા શિસ્તને વરેલા પક્ષમાં કેટલાક નિયમો છે, એક વ્યક્તિ એક હોદ્દો, ત્રણ વર્ષનો કાર્ય કાર્યકાળ વગેરે. આમ તો આ નિયમો દરેક કાર્યકર્તા અને હોદ્દેદારોને સમાન રીતે લાગુ પડે છે, પરંતુ જુનાગઢ આમાં અપવાદ છે. એક વ્યક્તિ એક હોદ્દો ત્રણ વર્ષનો નિયમ, આ નિયમ લાવવામાં આવ્યો હતો સી આર પાટીલ દ્વારા લાવવામાં આવ્યો હતો અને સી આર પાટીલ જ્યારે પ્રદેશ પ્રમુખ બન્યા તે વખતે તેમને કહ્યું હતું કે એક વ્યક્તિ એક હોદ્દો, અને ઘણા બધા લોકોનું આવું કહેતા ટિકિટ પણ કાપી નાખવામાં આવી હતી. તેમના સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ટિકિટ કાપવામાં આવી હતી, કોર્પોરેશનની ટિકિટ હતી તેને પણ કાપી નાખવામાં આવી હતી. અને અહીંયા આગળ એ વાતને ફરીથી jawahar chavda યાદ કરાવી રહ્યા છે. સાથે તેમને લખ્યું છે કે જુનાગઢ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ છેલ્લા નવ વર્ષથી હોદ્દા પર છે અને આ સ્થાન પર રહી તેમનો દુરુપયોગ કરીને બીજા સ્થાનોની પ્રાપ્તિ કરેલ છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે કિરીટ પટેલ એ છેલ્લા નવ વર્ષથી હોદ્દા ઉપર રહી અને બીજા સ્થાનો એટલે પોતે પ્રમુખ સ્થાને છે અને પોતે જ પોતાની જાતને અન્ય કમિટીઓમાં, એપીએમસીમાં હોય કે બેંક હોય, આ બધાની અંદર પ્રમુખ તરીકે રાખી દીધા છે. અહીંયા એની પણ વાત કરવામાં આવી છે. એક સાથે ત્રણ હોદ્દા પણ ભોગવે છે, જિલ્લા પ્રમુખ, બેંકમાં પ્રમુખ, માર્કેટિંગ યાર્ડના પ્રમુખ. સત્તાના દુરુપયોગનું આવું ઉદાહરણ આખા ગુજરાતમાં જોવા નહીં મળે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, જે સત્તા ઉપર છે, જે પદ ઉપર છે, એ પદનો કઈ રીતે દુરુપયોગ કરે છે તેનું ઉદાહરણ અહીંયા jawahar chavda દ્વારા આપવામાં આવ્યું છે. માન્યું jawahar chavda નારાજ ચાલી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીથી, સતત તેમની નારાજગી જે છે તે વધી રહી છે, પરંતુ આ નારાજગીને દૂર કરવાનો પ્રયત્ન પણ કદાચ ભારતીય જનતા પાર્ટી દ્વારા નથી કરવામાં આવી રહ્યો અને કદાચ એનું જ આ પરિણામ છે કે આ પ્રકારનો એક પત્ર જે છે એ jawahar ચાવડાએ અહીંયા આગળ લખ્યો છે અને સત્તાના દુરુપયોગનું ઉદાહરણ તેમને અહીંયા આગળ આપ્યું છે અને તેમને સ્પષ્ટ શબ્દમાં કહી દીધું છે કે જે રીતે એક જ વ્યક્તિ જિલ્લા પ્રમુખ, બેંકમાં પ્રમુખ, માર્કેટિંગ યાર્ડમાં પ્રમુખ બનેલા છે અને નવ નવ વર્ષથી એ જ પ્રમુખ જિલ્લા પ્રમુખ પણ બને છે, ત્યારે આ સવાલ ચોક્કસ ઊભા થાય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી ગણવામાં આવે છે, કેડર બેઝ પાર્ટી ગણાય છે અને આ કેડર બેઝ પાર્ટીની અંદર ઘણા બધા નિર્ણયો જે હોય છે તે જે ઉચ્ચ નેતાઓ હોય છે તેમના દ્વારા લેવામાં આવે છે. એટલે કે એક કેડર આખું નક્કી કરતું હોય છે કે સંગઠનનું નીચેનું માળખું જે છે તે કેવું બનશે. પરંતુ અહીંયા આગળ આપ જોઈ શકો છો કે jawahar chavda સ્પષ્ટ શબ્દોમાં લખી રહ્યા છે કે એક જ વ્યક્તિ ત્રણ ત્રણ હોદ્દા ભોગવી રહ્યો છે અને સત્તાનો કઈ રીતે દુરુપયોગ કરી રહ્યો છે. બે જિલ્લાના તાલુકાઓમાં યાર્ડ પ્રમુખ પદ ભોગવ્યું, તલાલા, વિસાવદર જુનાગઢ કદાચ ભારતમાં પહેલું આટલું મોટું લોલમ લોલ ચાલતું હશે અને પ્રમુખ પદની મ્યુચ્યુઅલ ટ્રાન્સફર કરી હતી. આ સંભવ છે, પરંતુ સત્તાના દુરુપયોગ પર હથોટી હોય અને ચડી બેસવાની વૃત્તિ હોય તો જ આ બને. એટલે કે તમારી દાનત હોય અને ક્યાંક ને ક્યાંક તમારે ચડી બેસવું છે, એટલે આમ જેને કહેવાય કે ભાવતું તું ને વૈદે કીધું, આ એ પ્રકારની સ્થિતિ જે છે તે અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટીમાં છે તેવી વાત jawahar chavda દ્વારા કરવામાં આવી રહી છે. આટલા બધા પદ એ સત્તા લાલસાની પરાકાષ્ઠા છે. કેટલાક તો એક સાથે ભોગવ્યા, જેથી વિવિધ વિભાગો અને સ્થાનોમાં વસૂલી કે હપ્તાખોરી કરીને ચરમસીમા વટાવેલી છે. તમે આ ધ્યાનથી વાંચો, વસૂલી અને હપ્તાખોરી, ક્યાંક ભ્રષ્ટાચારની પણ અહીંયા વાત આવે છે. સતત Nirbhay News કહે છે કે ભારતીય જનતા પાર્ટીના રાજની અંદર ભ્રષ્ટાચાર વધ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે એ ભ્રષ્ટાચારથી તંત્ર ચલાવી રહ્યા છે અને આ નેતાઓના કારણે જ ઘણી બધી વખતે બે વર્ષ કે ત્રણ વર્ષની અંદર બનેલો પુલ હોય છે તે ખરાબ થઈ જાય છે, તૂટી જાય છે. આ પ્રકારની પરિસ્થિતિ પણ ગુજરાતની અંદર જોવા મળી રહી છે અને ભારતીય જનતા પાર્ટીનો આ જે ભ્રષ્ટાચાર છે તે હવે ભારતીય જનતા પાર્ટીના નેતા જ કહી રહ્યા છે અને તેમને તો સ્પષ્ટ શબ્દમાં લખ્યું છે કે વસૂલી અને હપ્તાખોરી ચરમસીમાએ પહોંચી ગઈ છે. એટલે કયા લેવલ સુધીની જુનાગઢ ભારતીય જનતા પાર્ટીની અંદર હપ્તાખોરી અને વસૂલી થતી હશે તેનું પણ અહીંયા આગળ ઉદાહરણ આપવામાં આવ્યું છે. એ તમે અહીંયા, કારણ કે આ અમે નથી કહી રહ્યા, jawahar chavda પોતે કહી રહ્યા છે. jawahar chavda પહેલા કોંગ્રેસમાં હતા, પછી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, વિજયભાઈની સરકારમાં કેબિનેટ મંત્રી થયા, બાવીસની અંદર ચૂંટણી લડ્યા, ચૂંટણી હારી ગયા. જેની સામે ચૂંટણી લડ્યા હતા, જેના થકી તેઓ હાર્યા હતા, તે અત્યારે અરવિંદ લાડાણી ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા, તે ચૂંટણી લડ્યા, તે જીતી ગયા. અને એવું કહેવાયું કે જવાહર ચાવડાએ મનસુખ માંડવિયા અને અરવિંદ લાડાણીને હરાવવા માટે કામ કર્યું. હવે જવાહર ચાવડાનો ગુસ્સો અહીંયા ફૂટ્યો છે અને ક્યાંક ને ક્યાંક jawahar chavda જે છે એ હવે ભારતીય જનતા પાર્ટીની અંદર જ રહીને ભારતીય જનતા પાર્ટીની જે પોલ છે તે પોલને ખોલી રહ્યા છે. આ અંગે મેં અને અન્ય આગેવાનોએ કનુભાઈ ભલાળા, ઠાકરસિંહભાઈ જાવિયા અને માધાભાઈ બોરીચા વગેરેને વખતો વખત ફરિયાદ કરી હોવા છતાં, આપ જુઓ અહીંયા આગળ સતત તેઓ ફરિયાદ કરી હોવા છતાં પણ આપના સમક્ષ આ વાત પહોંચી નથી. ક્યાંક કોઈ રહેમ નજર હેઠળ દબાઈ જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, નેતાઓને જાણ કરવામાં આવે છે, જે ઉપરના અધિકારીઓ છે તેમને, ઉપરના જે નેતા છે તેમને પણ માહિતગાર કરવામાં આવે છે, સંગઠનના નેતાઓને પણ માહિતગાર કરવામાં આવે છે, પણ આખે આખી વાત દબાઈ રહી છે તેવું પણ અહીંયા આગળ તેમને સ્પષ્ટ શબ્દમાં લખેલું છે. અને કે એમની જ રહેમ નજર હેઠળ થતું હોય એટલે ક્યાંક ભ્રષ્ટાચારનો એક ભાગ ત્યાં પણ જતો હોય તેવું પણ અહીંયા આગળ તેમનો કહેવાનો ઇન્ટેન્શન છે. આ પત્ર જાહેર એટલે કરવો પડ્યો છે કે આપ સુધી આ વાત પહોંચે, કારણ કે આ માણસની ગુનાહિત બેદરકારી અને ભ્રષ્ટાચાર આપણા પક્ષને પણ નીચું જોવું પડે એવા કૃત્યો કર્યા છે. આમ તો આ લિસ્ટ લાંબુ છે, પરંતુ બે અક્ષમ્ય કૃત્ય જેનાથી સમગ્ર જુનાગઢની પ્રજાની નારાજગી અને રોષ છે તે જણાવું છું. જે એમને બે કામ કર્યા છે તે અહીંયા આગળ તેમને ઉદાહરણમાં આપેલા છે. એક જિલ્લા પ્રમુખ હોવાના તોરમાં આ માણસે ભાજપના કાર્યાલયનું બાંધકામ પણ નિયમોને નેવે મૂકીને કરેલું છે, જે આપણે કદાપી સ્વીકાર્ય નહીં થાય. સ્પષ્ટ શબ્દોમાં ભારતીય જનતા પાર્ટીનું જે કાર્યાલય બનાવવામાં આવ્યું છે એમાં પણ નિયમો નેવે મૂકી દીધી દેવામાં આવ્યા છે. એ કાર્યાલયનું ઉદ્ઘાટન સી આર પાટીલે કર્યું હતું અને અત્યારે jawahar chavda કહી રહ્યા છે કે નિયમો વિરુદ્ધ બાંધકામ કરી દેવામાં આવ્યું છે. તમે વિચાર કરો, ત્યાં કોર્પોરેશનમાં પણ ભારતીય જનતા પાર્ટી છે શાસનમાં અને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયને બનાવવામાં જ જે નિયમ હોવા જોઈએ કોર્પોરેશનના તેના સિવાય એ બિલ્ડિંગ બનાવી દેવામાં આવ્યું છે, તેને બીયુ પરમિશન પણ આપી દેવામાં આવ્યું છે. એટલે ક્યાંક ઇલીગલ કન્સ્ટ્રક્શન પણ થયું હશે અને જે રીતની ડિઝાઇનિંગ હશે તે ડિઝાઇનિંગના આધાર ઉપર આ કાર્યાલય પણ નહીં બનાવવામાં આવ્યું. અહીંયા સ્પષ્ટ થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં જ જેને કહી શકાય કે ગેરરીતિ કરવામાં આવી છે અને જેનું કાર્યાલયમાં પણ નિયમોને નેવે મૂકી દીધા છે. બીજું ઉદાહરણ આપ્યું છે કે જન જુનાગઢની જનતાને અભૂતપૂર્વ પૂરની આફતમાં સંડોવનારા સંડોવવાના કારણે એક વોકળા પરથી જુનાગઢની જનતાને અભૂતપૂર્વ અભૂતપૂર્વ પૂરની આફતમાં સંડોવનાર સંડોવનાર કારણોમાં એક વોકળા પરના દબાણોમાં જનાબ શિરો શિરમોર છે. એમના દ્વારા નિર્મિત ક્રિષ્ના આર્કેડ એટલે ખોટી મંજૂરી, ખોટું બાંધકામ અને કાયમી દબાણ. આ ક્રિષ્ના આર્કેડ જે છે એ ક્રિષ્ના આર્કેડ એમના દ્વારા બનાવવામાં આવ્યું છે, જેમાં ખોટી મંજૂરી, ખોટું બાંધકામ અને કાયમી દબાણની વાત અહીંયા આગળ કરવામાં આવી છે. વડોદરાનું પૂર બધાએ જોયું છે અને વડોદરામાં કઈ રીતે વિશ્વામિત્રી નદીની અંદર જ બનાવી દેવામાં આવ્યું છે બાલાજી અઘોરા મોલ અને સાથે સાથે સૂર્યા હોટલ, આ બંનેને લઈને સતત વડોદરાના લોકો છે જેમાં આક્રોશ છે. તેવી જ રીતે જુનાગઢની અહીંયા આગળ વાત કરવામાં આવી છે કે જે ક્રિષ્ના આર્કેડ બનાવવામાં આવેલું છે, જે ક્રિષ્ના આર્કેડ એમનું પોતાનું છે, જે તેને એક પૂરની આફતની જેમ જોવામાં આવી રહ્યું છે. ખોટી મંજૂરી, ખોટું બાંધકામ અને કાયમી દબાણ, ક્યાંક કાયમી દબાણ પણ કરવામાં આવ્યું છે, પણ જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનને તેની પડી નહીં હોય, કારણ કે તેના જે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ છે તેમના દ્વારા જ આનું નિર્માણ કરવામાં આવ્યું છે, તેમની કંપની દ્વારા કરવામાં આવ્યું છે. અમે દાવો નથી કરી રહ્યા, દાવો jawahar chavda કરી રહ્યા છે અને અહીંયા આગળ સ્પષ્ટ શબ્દમાં આ લખવામાં આવ્યું છે. અમારી સમસ્યા અને પીડા એ છે કે જો ભાજપ પ્રમુખ જ આવા કૃત્ય કરે તો પ્રજાની વચ્ચે કયા મોઢે જવું, પ્રજાનો સામનો કેમ કરવો?
સીધી વાત છે, હવે પ્રજા હિસાબ માંગી રહી છે અને પ્રજા પણ ઓળખી ગઈ છે નેતાઓને. જ્યારે લોકો પૂરની પરિસ્થિતિ હોય છે તો જોયું છે વડોદરાની અંદર કે કઈ રીતે પ્રજાએ નેતાઓને ઝાંકારો આપ્યો છે અને નેતાઓને કાઢી મૂક્યા છે એમના વિસ્તારમાંથી, કારણ કે જ્યારે પૂર આવ્યું ત્યાં આગળ બે બે દિવસ પાણી માટે વલખા મારી રહ્યા હતા લોકો, ત્યારે આ નેતાઓ તેમની મદદ કરવા માટે નહોતા આવ્યા અને આ નેતાઓના પાપના કારણે જ વડોદરાની અંદર પૂર આવ્યું. તેવામાં jawahar chavda પણ અહીંયા આગળ લખી રહ્યા છે કે જો આવા કૃત્ય જે છે એ ભાજપના પ્રમુખ જ કરતા હોય તો અમે કયા મોઢે જનતાની વચ્ચે જઈશું, કારણ કે જનતા હવે હિસાબ માંગે છે. જનતાને ખબર છે કે કયું કામ કઈ રીતે અને કે કોના માટે કરવામાં આવ્યું છે અને કેટલા પૈસાથી કરવામાં આવે છે, કારણ કે જનતા હવે બહુ સ્માર્ટ થઈ ગઈ છે. અને અહીંયા આગળ એમને એ પણ લખ્યું છે, આ સાથે મેં વખતો વખત કરેલી ફરિયાદ અને અને પાંચ બિડાણ સામેલ છે, જે આ લેટરમાં તો નથી પણ હા આની સાથે જે વારંવાર ફરતી વારા તેમને ફરિયાદ કરવામાં આવી છે, ફરિયાદો પણ તેમને સતત સંગઠનના ધ્યાને મૂકેલી છે તેવી પણ વાત અહીંયા આગળ jawahar chavda દ્વારા કરવામાં આવી છે. આપ અહીંયા જોઈ શકો છો Jawahar Chavdaની સાઇન છે, એટલે ક્યાંક ને ક્યાંક jawahar chavda જે છે એ હવે અહીંયા આગળ એક જેને કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના નેતા કરતા એક બગાવતી ભારતીય જનતા પાર્ટીના નેતાના રૂપમાં આપણને ચોક્કસથી દેખાઈ રહ્યા છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને આપને લાગી રહ્યું છે કે Jawahar Chavdaની વાત સાચી છે તો પણ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.